જુઓ, એકસો ને બ્યાસી ધારાસભ્યોની વિધાનસભા છે. પંદર ટકા સંખ્યાબળ જે હોય છે એનું પંદર ટકા મંત્રીમંડળમાં સામેલ કરી શકાય. ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર સત્તર મંત્રી સીએમ સાથે હતા. એનો મતલબ એ થયો કે છવ્વીસ કે સત્યાવીસ મંત્રીની સામે સત્તરનું સંખ્યાબળ હતું, એટલે દસ મંત્રી વધુ સામેલ કરી શકાય એવી જગ્યા છે. એટલે એ પાક્કું છે, મંત્રીમંડળનું કદ હાલના કદ કરતાં મોટું હશે. પણ એ કહેવું અને આપણે પણ જે ચલાવીએ છીએ એ તર્કના આધીન ચલાવીએ છીએ. આપણે તમામ લોકો જાણીએ છીએ, નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ભારતીય જનતા પક્ષનું જ્યારથી ગુજરાતમાં શાસન આવ્યું છે ત્યારથી કોઈ પણ એવા સૂત્રો નથી હોતા કે જે સીધી જાણકારી આપે કે એક્સ નામના વ્યક્તિ એમને પડતા મૂકવામાં આવશે, વાય નામના વ્યક્તિનો મંત્રીમંડળમાં સમાવેશ થશે. આ ક્યારે આ વાત બહાર આવતી નથી, આ નિશ્ચિત છે. માત્ર મારા સહિત આપણે જેટલા પણ લોકો રિપોર્ટિંગ કરીએ છીએ એ આપણા અનુભવના આધારે.